સંશોધક Amrit Pushp Dwarka, Dinesh R Vithlani, senior lawyer, Vasudev street, Dwarka. વિતરણ કેન્દ્ર મારું જલારામ મંદિર પાછળ, નવા આવાસ સામે, દ્વારકા. છેલ્લા 6 મહિના થયા, આમ તો 12 મહિના, 12 માસ થયા, મેં જોયું કે કેન્સર કોઈને નથી તો મેડિકલ સારવારમાં કેન્સર ડિટેક્ટ થાય છે, બાયોપ્સીમાં આવે છે કેન્સર. તો ચોથા સ્ટેજ પછી લોકો આર્થિક રીતે ખંખેરાઈ ગયા પછી કોઈને કોઈ રીતે લાઈવથી યા કોઈ હેતુ મિત્રોના કહેવાથી અમૃત પુષ્પ લેવા આવે. હાલમાં છેલ્લા 3 મહિનાથી આ કેન્સર માટે અમૃત પુષ્પનો ધસારો બહુ છે. તો રિયલમાં જે લોકો બુદ્ધિશાળી છે, સમજે છે, મને જોતા હોય એવા લોકો એક વાત સમજે અને આજુબાજુવાળાને સમજાવે કે આ બધો ખેલ વાયુનો છે. વાયુ છે એ નાભીમાંથી આવે છે અને બાળક હલનચલન કરે છે. વાયુ જાય છે નાભીમાંથી ત્યારે મોઢું ખુલી જાય, આંખો ખુલી જાય, માણસ મૃત્યુ પામે છે. તો વાયુનું પ્રબલત્વ છે એ આખી બોડીમાં વ્યવસ્થિત રીતે કામ કરે છે. આખી બોડીની અંદર 72,72,10,209 નાડી છે. એમાં મેડિકલ સાયન્સની ભાષામાં ટોક્સિન્સ છે. એ ટોક્સિન્સ પેદા ક્યાંથી થાય છે? જે કંઈ આપણે ખાઈ પીએ છીએ એનો ઝાડો થાય છે, ઝાડામાંથી રજકરણો છૂટા પડે છે. એ છૂટા પડેલા રજકરણો 72,72,10,209 નાડીમાં ભરાઈ જાય છે. હવે એને બહાર નીકળવું છે, એનો રસ્તો નથી. ત્યારે આપણે માંદા પડીએ છીએ. એક કહેવત છે, પેટ સાફ તો રોગ માફ. તો એ સિદ્ધાંત ઉપર 72,72,10,209 નાડી સાફ તો રોગ માફ થાય, મારી કોઈ દવા નથી. તો જે મેડિકલ સાયન્સની ટીકડીના ટોક્સિન્સ થાય છે, ઝાડા વાટે જે બહાર નીકળે છે, એમાંથી જે ટોક્સિન્સ કેમિકલ્સવાળી ટીકડીના કચરા પાર્ટ ઓફ લેટ્રિન સાથે 72,72,10,209 નાડીમાં ભરાઈ જાય છે, ત્યારે એક અંદર વિસ્ફોટ થાય, એને કારણે વાયુ એ કચરાને ઉચકાવે છે. હવે એ કચરો ઉચકાય, ગામની અંદર જે મજૂર હોય એ 5 મણે ઉપાડે, મણની ગુણી ઉપાડે, જેવી મજૂરની કેપેસિટી એ પ્રમાણે મજૂર મજૂરી કરી શકે. એમ વાયુનું પ્રબલત્વ શરીરમાં બહુ મહત્ત્વનો ભાગ ભજવે છે. ઘણા માણસોને જ્યારે ટોક્સિન્સ મળના પાર્ટ ઓફ લેટ્રિન અને કેમિકલ્સના ટોક્સિન્સ અથડાય છે અને જ્યારે વિસ્ફોટથી વાયુ ઉચકાય છે, એ વાયુ જો ગોલબ્લેડર સ્ટોન સુધી ગયો તો ગોલબ્લેડર સ્ટોન આવી.
તો ડૉક્ટર સાહેબ એમ કહે છે કે પિત્તાશય છે એની પથરી નીકળે નહીં બહાર, પિત્તાશય કાપવું પડશે, તો પિત્તાશય કાપી નાખે છે. પછી જે કચરો જે છે એની કેપેસિટી તો એમને એમ છે જ, એ તો ત્યાં ગોલ બ્લેડર સુધી જવાનો જ છે, પણ ગોલ બ્લેડર છે નહીં તો કચરો જાય ક્યાં? એટલે કચરો જે ગોલ બ્લેડર સ્ટેન્ડ સુધીની કેપેસિટીથી વાયુના પ્રબલત્વથી ઉચકાતો હતો, એ કચરો વધારે પ્રબલત્વથી જરાક ઉંચકાય એટલે કિડનીમાં આવ્યો, તો કિડની સ્ટોન થયા, ઓપરેશન કર્યું, કિડનીમાંથી સ્ટોન કાઢી નાખી, પાછી સ્ટોન થાય છે. તો એનું કારણ શું? મને મેડિકલ સાયન્સ જવાબ આપે. એનું કારણ એક જ છે, પેલો જે કચરો છે એને બહાર નથી નીકળ્યો, એની પથરી થઈ ગઈ છે, ઓપરેશન કરી નાખ્યું છે, તો પાછી પથરી શું કામ થઈ? એ જ કચરો અને અનુકૂળ જગ્યા કિડની પાસે આવ્યું, એટલે પાછી કિડની સ્ટોન થઈ, ગોલબ્લેડર સ્ટોન સુધી આવ્યો, તો ગોલબ્લેડર તો છે નહીં, કાપી નાખ્યું છે, તો એ કચરો ગોલબ્લેડર સ્ટોન ટપી જાય, એનો જે હિસ્સો છે, એરિયા છે, એ ટપી અને ઉપર ચડી જાય, તો બહેનોને બ્રેસ્ટ કેન્સર આવે છે, એનું ઓપરેશન થાય છે, પાછા બેક્ટેરિયા પેદા થાય છે, કારણ કે ઓલા કચરા તો છે જ, તમે ઓપરેશન કરીને બેક્ટેરિયા છટકી ગયા છે, જે કચરો છે એ પાછો ઉચકાશે, પાછું બ્રેસ્ટ કેન્સર આવશે, કાઢી નાખશો, પાછું એ કચરો ઉચકાઈને બ્રેન સુધી પહોંચી ગયો, બ્રેન ટ્યુમર થશે. વસ્તુ સ્થિતિ એક જ છે, કેન્સર દુનિયામાં કોઈને નથી, અને કેન્સર જેને છે એનો અણુસેલ ફૂટી જાય બોડીમાંથી તોય કેન્સર, એમાં કોઈ બચાવી શકતું નથી. પણ વર્તમાન જગતમાં જે કેન્સર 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 ચાલ્યું છે, હોઠમાં કેન્સર, અહીંયા કેન્સર, ભાઈ અહીંયા કચરો ટોક્સિસ પેદા થઈ ગયો, ભરાઈ ગયો છે, એને બહાર કાઢો. એ બહાર કાઢવાનું વિજ્ઞાન મેડિકલ સાયન્સમાં નથી. એ મારી શોધ એ જ છે. પેટ સાફ તો રોગ માફ, 72,72,10,209 નાડી સાફ તો રોગ માફ. તો જે ખેલ છે એ વાયુનો છે. વાયુ એની તાકાતથી બ્રેન સુધી ભયો ગયો, ફટફટ ફટફટ કરતો ઉપર સુધી, અને ત્યાં બ્રેન ટ્યુમર આવ્યું, ત્યાં સ્ટ્રોક આવ્યો, લકવા થઈ ગયો, વાયુ ઉપર ચડ્યો. વાયુને નીચે ઉતારવાનું વિજ્ઞાન સફેદ કાંદો, ઘી ગાયના ઘીમાં સોતડી સફેદ કાંદો લાલ થઈ જાય ત્યાં સુધી એની ઉપર એક ચમચી મરીનો પાવડર નાખો, એટલે એ મગજની અંદરના આંખ સુધીના વાયુને નીચે ઉતારે છે. પ્લસ એક બજારમાં પથિયાદી વાત આવે છે, એ પણ ગળાથી ઉપરના ભાગમાં રોગમાં કામ આવે છે, વાયુને નીચે ઉતારે છે. વાયુ હંમેશા ગતિ નાભી નીચે રહેવી જોઈએ, એની બદલે એની ઉપર થાય છે. કચરો ઉપર ચડ્યો, બ્લોકેજ આવ્યા, એ વાયુની કેપેસિટી અહીં સુધીની જ છે, પછી વાયુ ઉપર ચડતો નથી, એટલે બ્લોકેજ આવી ગયા. અહીંથી નળી કાપી, અહીં ચોડી, વળી 3-4 વર્ષ થાય તો વળી બ્લોકેજ આવ્યા, કાં બીજી વાર બ્લોકેજ આવ્યા. એનો મેડિકલ સાયન્સ મને જવાબ આપે, નહીં તો જવાબ મારી પાસે છે. જે મૂળ કચરો છે એનું પ્રબલત્વ, એની તાકાત, એની શક્તિ પ્રમાણે અહીં સુધી ચડ્યો છે, એટલે અહીં બ્લોકેજ આવ્યા છે, નળી બદલાવી નાખી, અહીંથી સાથળમાંથી ગાડી ચોડી, અથવા તો તમે બલૂન બેહાડ્યું, તો પાછો બલૂન બેહાડવાથી શું થયું?
કચરો તો પાછો સાહેબ આવવાનો જ છે, અહીંયા ચડવાનો જ છે. કે તમે પાણીને નાખો બાથરૂમમાં તો પાણીને ઢાળ અનુકૂળ મોઢિયું, જો મોઢિયા આગળ કામણો બેન ના ઉપાડે તો ત્યાં બ્લોકેજ આવે. તો એ બ્લોકેજ ત્યાં આવ્યા તો બાથરૂમ પાણી ગંધાણું, રૂમમાં આવ્યું. રૂમ એટલે ઘર, શરીર એ ઘર છે. ઘરની અંદરની ગંદકી, ઘરની અંદરની ગંદકી 72,72,10,209 નાડીમાં છે. એ સાફ કરવાનું વિજ્ઞાન એટલે અમૃત પુષ્પ, નથિંગ મોર. અમૃત પુષ્પ એકમાત્ર 72,72,10,209 નાડી સાફ કરવાનું વિજ્ઞાન છે. અને આ કચરા જે છે એ બધા વાયુ પેદા કરે છે. વાયુ છે ડમરી લઈ આવે, કથામાં ઉલરે, પબ્લિકે મરી જાય. વાયુ એટલો તાકાતવાન છે જગતની અંદર, જે વાયુ તાકાતવાન છે ને એવું કોઈ તાકાતવાન નથી. દુનિયામાં ગાંડામાં ગાંડો માણસ માથા ફાડી નાખે, કોઈથી ડરે નહીં, એવો ભયંકર ગાંડો જે દુનિયામાં હોય એના કરતાં મહાભયંકર ગાંડો વાયુ છે ને શરીરમાં 80 વાયુ છે મિત્રો. એમાંથી એક વાયુ બગડ્યો એટલે શરીર બગડ્યું. નીંદર નથી આવતી તો નિંદ્રાનાશ વાયુ, નિંદ્રાનાશ વાયુ આવી જાય તો નીંદર ના આવે. કંપવાત થાય, હાથમાં રકાબી ધ્રુજે, કંપવાત થાય એ વાયુ. મનિયાસ્તંભ વાયુ, એનું નામ મનિયાસ્તંભ છે. જેને મણકાનો ઘસારો છે એવા માણસોને પાછળથી બ્લડ પહોંચવામાં, મગજ સુધી પહોંચવામાં તકલીફ પડે, નસ આગળ એ દબાઈ જાય સ્નાયુ, વાયુને કારણે અહીંયા બ્લડ ન પહોંચે એટલે ચક્કર આવી જાય, તો એ મનિયાસ્તંભ વાયુ કીધો છે. કાનની શરદી પણ કહે છે. કાનની પછવાડે એક બેલેન્સ સ્ટેશન છે, ત્યાં મેલ ભરાઈ ગયો હોય તો બેલેન્સ સ્ટેશનને મેલ ધક્કો મારે તો એ ચક્કર આવે, બીપીના ચક્કર આવે, હેમોગ્લોબિન ઓછું હોય તો ચક્કર આવે. મેલ ભરાઈ ગયો એનું કારણ વાયુ. વાયુ એ દાબી દાબી ઠાહીને કાનમાં મેલ ભરી દીધો, મેલ ડૉક્ટર પાસે જાઓ, કાન સાફ કરાવો તો ચક્કર વાયા જાય. ખેલ વાયુનો છે. એટલે દરેક વ્યક્તિએ, મેં આ ફેસબુક ઉપર મારા અમૃત પુષ્પ પેજમાં જે મિત્રો ન હોય એવા લોકો કે વાત પિત્ત અને કફવાળી વ્યક્તિએ શું ખાવું શું ન ખાવું, આટલું પ્રાઇમરી નોલેજ તો દરેકને મારે આપવું છે. એટલા માટે જ મેં ફેસબુક ઉપર પેજ મૂક્યા છે કે વાતની વ્યાધિવાળા વ્યક્તિએ શું ખાવું અને શું ન ખાવું, પિત્તના પ્રકોપવાળી વ્યક્તિએ શું ખાવું શું ના ખાવું, કફના પ્રકોપવાળી વ્યક્તિએ શું ખાવું શું ના ખાવું. બસ તમે આટલું શીખી જાઓ. તમે તમારા ડૉક્ટર છો, હારા હારા ડૉક્ટર. અમારા માનનીય ડૉક્ટર ગંધે સાહેબ હતા મીઠાપુર. મારી બાને હું લઈને જાતો મીઠાપુર ટાટા હોસ્પિટલમાં, તો એ કહેતા, બા તમે તમારા ડૉક્ટર છો, થોડીક તમે તમારી પ્રકૃતિ જાણો, તમને શું ફાવે છે શું નથી ફાવતું, તમારું શરીર શું એક્સેપ્ટ કરે છે શું નથી સ્વીકારતું. આવું એક સારા ડૉક્ટરે જ્ઞાન આપતા. અને હું મારી બા ભેગો જાતો મીઠાપુર ટાટા હોસ્પિટલમાં. માનનીય ગંધે સાહેબ the great doctor, અને મારી બા એમની ટ્રીટમેન્ટથી ઘણું સારું થતું. એટલે વસ્તુસ્થિતિ છે કે તમારી પ્રકૃતિ તમે જાણો અને તમારી પ્રકૃતિથી અનુકૂળ ના આવતો હોય એવો ખોરાક ના ખાવો. ચાવી ચાવીને તમાકુ ખાય, નાડી હાલતી હોય પિત્તની, પિત્તલ તમાકુ પિત્તલ છે, 17 જાતની છે, હાથ એકના છોડવા થાય છે અને એ મહાપિત્ત પેદા કરે છે. તો જે લોકોને પિત્ત છે અને વાયુ છે, પિત્ત વાયુની પ્રકૃતિવાળાને હાંધા હલણ જ્યારે અર્થરાઇટિસ થાય તેવા લોકોએ પિત્ત પ્રકૃતિ વધે એવો ખોરાક ના ખાવો જોઈએ. તો દરેક શું ખાવું જોઈએ પિત્ત પ્રકૃતિવાળાએ એ ફેસબુક ઉપર મૂક્યું છે, શું ના ખાવું જોઈએ પિત્ત પ્રકૃતિવાળાએ એ મેં ફેસબુક ઉપર મૂક્યું. હું આ લાઈવ વિડીયોથી બધાને એટલી વિનંતી કરી, મને જોવાવાળા હેતુ મિત્રો, મારા અમૃત પુષ્પ વિતરકો, કે આ પેજ મેં મૂક્યા છે, ટોટલ 6-7 પેજ છે, એનો તમે અભ્યાસ કરો. આવનાર વ્યક્તિને તમારા પાસે કોપી કાઢી રાખો, એમને કોપી આપો કે ભાઈ તમારો પિત્ત પ્રકૃતિ છે, નાડી જો, નાડી કેમ જોવાય, મેં મારું યુટ્યુબમાં મેં શીખડાવ્યું છે કે સવારના પોરમાં નઈને પુરુષની ડાબા હાથની નાડી અહીંયા અંગૂઠા નીચે જો કાગડો ચાલે છે કે ડેડકો ચાલે છે કે કાગડો ડેડકો ઝડપથી ચાલે છે. જો ઝડપથી ચાલતો હોય તો હાઈપર એસિડિટી, નોર્મલ ગતિથી ચાલતો હોય તો પછી પણ કાગડો ડેડકો ચાલે ને પછી થોડીક વારમાં વાયુની જેમ ફરકની જેમ નાડી હાલે તો એ પિત્ત અને વાયુની નાડી થઈ. અને એવા લોકોને અર્થરાઇટિસ, સાદા ફલાણ દુખાવા થવાના જ છે. બીજું કે જે હંસગતિએ ચાલે, ડોલા ખાતી ખાતી, એ કફ નાડી છે, એ લોકોને કફ પ્રકૃતિ હોય છે. અને ઘડીકમાં હંસ હાલે, ઘડીકમાં સરપ થાય, ઘડીકમાં કાગડો ચાલે. મિત્રો, એ તેતર નાડી થઈ અને તેતર નાડી ચાલતી હોય ત્યારે વ્યક્તિનું આયુષ્ય અડધી કલાક, કલાક 15 મિનિટ. જ્યારે જ્યારે તેતર ચાલતી હોય તો ઘરના સભ્યોએ શીખવું જોઈએ કે તેતર નાડી ચાલે છે, તાત્કાલિક ઇમિડિયેટ ડૉક્ટર પાસે પહોંચી જવું કે તેતર છે એ મૃત્યુનું કારણ છે. તેતર નાડી અને બધી નાડી વ્યવસ્થા બગડી ગઈ છે, ઘડી કફ થાય ને ઘડી વાયુની જેમ હાલે ને ઘડી પિત્ત વધી જાય ને એ ત્રણ વસ્તુ ભેગી થાય ને ત્યારે તેતરથી તેતર નાડી ચાલતી હોય અહીં નૈના કોઠે જવાની છે નાડી. એ વિદ્યા મેં આખી શીખડાવી છે. મારો હેતુ એકમાત્ર લોકોના રૂપિયા બચે, લોકો પોતે જાતે થોડુંક ડૉક્ટરી જ્ઞાન મેળવે, વૈદિક જ્ઞાન મેળવે. અગાઉના ગઈઢા માણસો ડોસી વૈદું કંઈ જેને આપણે એ ડોસી વૈદું જાણતા એ એક વિજ્ઞાન જ હતું. આજે તો છોકરા છોકરી પરણીને મા બાપથી નોખા થઈ જાય છે, બાળક થાય છે ત્યારે એને બાળક માટે તાત્કાલિક હોસ્પિટલમાં સારવાર.